દૂરદર્શનના બધાને આપણે યાદ કરીએ છીએ, એમ પિનલબેનને યાદ કરશે બધા.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું ને કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે સુરત લોકસભા બેઠકની કે જે હાલમાં અત્યારે હાઈ પ્રોફાઇલ બેઠક બની છે. એમ તો સુરતને પહેલાથી જ ભાજપનું ગઢ માનવામાં આવે છે, પણ આ વખતે એ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે કે કદાચ આ બેઠકમાં બિનહરીફ જ ભાજપના ઉમેદવાર ચૂંટાઈને આવી જાય, કારણ કે જે પ્રકારની સ્થિતિ છે અને જે રીતે કોંગ્રેસના જે નિલેશ કુંભાણી હતા તેમનું ફોર્મ રદ થયું છે અને જે રાજકીય માહોલ સર્જાયો કે જ્યારે તેઓ ફોર્મ ભરવા માટે ગયા ત્યારે તેમના જે ટેકેદારો છે તેઓ જ હાજર ન રહેતા તેમનું જે ફોર્મ છે તે રદ થયું અને તેઓ જ્યારે અંતિમ સમયે એમના ટેકેદારો હાજર ન રહેતા ક્યાંક આ શંકાનો વિષય પણ બની ગયો. ઘણા પ્રહારોને આક્ષેપો પણ થયા. ચોક્કસથી આ રાજકારણ છે, શામદામ દંડભેદ બધું જ અપનાવવામાં આવે છે અને એ જ કંઈક આપણને જોવા મળ્યું કે જ્યારે અંતિમ સમયે જે ટેકેદારો છે તેઓ હાજર ન રહ્યા અને ત્યારે એમનું ફોર્મ રદ થયું અને પછી આક્ષેપો કે જે ટેકેદારો છે તેમનું અપહરણ થયું હોઈ શકે. પણ એ પછી પણ જે પ્રકારે સુરત લોકસભા બેઠકને લઈને જે મહત્વના સમાચારો આજે મળ્યા કે જે પણ તમામ બીજા અન્ય આઠ ઉમેદવારો હતા એમાંથી સાત જેટલા ઉમેદવારો કે જેમણે પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું અને હવે જે સુરત લોકસભા બેઠક છે ત્યાં બીજેપી અને બીએસપી આ બે જ ઉમેદવારો આપણને જોવા મળી રહ્યા છે અને એમાં પણ સમાચારો છે કે કદાચ બીએસપીના જે ઉમેદવાર છે તેઓ પણ પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે પાછું ખેંચી શકે અને ભાજપમાં બિનહરીફ જ જે મુકેશ દલાલ ભાજપના ઉમેદવાર છે તેઓ ચૂંટાઈને આવી શકે. આ જે રાજકીય દાવપેચ અત્યારે સુરતમાં જોવા મળી રહ્યો છે ને ખરેખર આ એક રાજકીય ગણિત તેને કહી શકાય કે ખરેખર અંતિમ સમયે કોંગ્રેસ માટે આ કપરા ચઢાણ જે જોવા મળી રહ્યા છે એ કોંગ્રેસની જે કામગીરી છે તે નબળી હોય તેના કારણે જોવા મળી રહ્યા છે. ઘણા બધા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. તેની સાથે જ સુરતનો સમગ્ર જે ઘટનાક્રમ છે તે પ્રી પ્લાન હતો કે પછી અંતિમ દિવસે ખેલ પાડવામાં આવ્યો, આ તમામ મુદ્દા ઉપર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષકો જયવંતભાઈ પંડ્યા અને જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Jaywantbhai, સૌથી પહેલા આજે વાત કરી રહ્યા છે સુરતમાં રાજકીય દાવ જે જોવા મળી રહ્યો છે, જે બેઠક છે, શું લાગે છે આપને? સૌથી પહેલા સવાલ તો આપણે શરૂઆત કોંગ્રેસના જે નિલેશ કુંભાણી કે જેમનું ફોર્મ રદ થયું ને ત્યાંથી આપણે શરૂ કરીએ તો શું કહેશો, જે રીતે અંતિમ સમયે એમના ટેકેદારો હાજર ન રહ્યા અને પછી એમનું ફોર્મ રદ થયું, આ કોંગ્રેસ માટે એક મુશ્કેલી તો ઊભી થઈ કહી શકાય, પણ કોંગ્રેસની ખરેખર આ એક એવી પ્રક્રિયા કે જેમાં ખૂબ જ ધ્યાન આપવાની જરૂરિયાત, કારણ કે ત્યાંથી જ લડતની શરૂઆત થતી હોય છે અને ત્યાં જ તમે તમારા ફોર્મમાં વિસંગતતા જોવા મળે, કોઈ ક્ષતિ જણાય, તમારા ટેકેદારો હાજર ન રહે, શું કહેશો કે પછી ખરેખર ભાજપનું ષડયંત્ર જે કોંગ્રેસ જણાવી રહી છે?
જો, પહેલી વાત તો એ છે કે આ રાજકારણમાં બધા જ દાવપેચ બધા જ ખેલતા હોય છે. કોંગ્રેસ એની કહેવાય કે સ્કૂલની હેડમાસ્ટર છે, એટલે ભૂતકાળમાં કોંગ્રેસે એટલા બધા દાવપેચ ખેલી લીધા છે, હવે એને એનો સામનો કરવો પડી રહ્યો છે.
હમ
નરેન્દ્ર મોદી છે, એ બધી પાઠશાળા, એમની જે પાઠશાળા છે મૂળ સંઘની ભલે હોય, પરંતુ રાજકારણના દાવપેચની પાઠશાળા છે એ કોંગ્રેસની જ છે. અને એમ કહી શકાય કે જેમ મહાભારત વિશે કહેવાય છે કે જે બધું દુનિયામાં જે થવાનું છે કે થઈ ચુક્યું છે કે થશે એ બધું જ મહાભારતમાં છે ને મહાભારતમાં નથી એ કંઈ થવાનું જ નથી. એમ કોંગ્રેસે જેટલું રાજકારણમાં જે કંઈ કર્યું છે એ એનાથી બહાર કંઈ કશું થવાનું નથી. એટલે આપણે કંઈ પણ જોઈએ તો એ પહેલા કોંગ્રેસ કરી ચૂકી હોય છે અને કરે છે. બીજું એક છે કે ફોર્મ રદ કરવાની વાત છે, તો કેરળમાં બે હજાર એકવીસની ચૂંટણીમાં એનડીએના એટલે કે ભાજપ અને એના સાથી પક્ષોના ત્રણ જણાના ફોર્મ રદ થયા હતા. તો આમાં શું એમાં પણ દાવપેચ હતા. બીજું કે પશ્ચિમ બંગાળમાં બે હજાર જે એકવીસની ચૂંટણી હતી અથવા તો એ પહેલા પંચાયતની ચૂંટણી હતી, તો એમાં હાઈકોર્ટે આદેશ આપવો પડ્યો તો, કારણ કે જે વિપક્ષો છે એના ઉમેદવારોના ફોર્મ છે એ લેવા સ્વીકારવામાં ન, એ કારણ કે એને મારી નાખવામાં આવે કાં તો એને માર મારવામાં આવે, એની સુધી કોઈ પહોંચી ન શકે, એટલે હાઈકોર્ટે એવો આદેશ આપવો પડ્યો કે તમે વોટ્સઅપ ઉપર ફોર્મ સ્વીકારો.
હમ
એટલી સ્થિતિ ગંભીર. અને આ સ્થિતિ માત્ર તૃણમૂલનો વિરોધ કરનાર ભાજપ માટે નહીં, કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષ, તો ત્યાં કોંગ્રેસ ને સામ્યવાદી પક્ષ છે મૂંગા રહી જાય છે, કારણ કે એ લોકો અંદરો અંદર ભાજપને હરાવવા માટે ગઠબંધન કરે છે.
જી
અહીંયા જે વાત છે સુરતમાં, એમાં ઘણી બધી વિસંગતતાની વાત આવે છે. બાબુભાઈ માંગુકિયાએ કીધું કે હું એમના ટેકેદારના સંપર્કમાં છું, આગલી રાત સુધી એ વાત આવતી હતી. બીજું કે તરત જ નિલેશ કુંભાણી વિશે પણ અસંગતતા એ રીતે થઈ કે ગઈકાલે મારી સાથે ડિબેટમાં હતા એ બધા નેતાઓ છે એમ કહેતા હતા કે નિલેશ કુંભાણી તો બહુ ચોખ્ખા છે અને કોંગ્રેસના ચુસ્ત સમર્થક છે, એટલે એ કંઈ આવું કરી શકે નહીં. પરંતુ ત્યાં બધા જે હાજર હતા એ બધા એને ગદ્દાર કહેવા માંડ્યા. અસલમ સાયકલવાલાનું નિવેદન ગઈકાલે આવ્યું, એમણે પણ આક્ષેપ કર્યો. તો આમાં આખી વિસંગતતા એ ઊભી થાય છે કે તમે એક તો ટકોરા બંધ ઉમેદવારો ઊભા નથી કરતા, જે જેને એવી એવા લોકોને ટિકિટ નથી આપતી. હવે જો આપણે બીજું કે મેન્ડેટની વાત પણ જ્યાં સુધી આવે છે ત્યાં સુધી આનો કોંગ્રેસનો ખરાબ ઇતિહાસ એ રીતે છે કે બે હજાર બારમાં વિસાવદર બેઠક ઉપર કેશુભાઈ પટેલની સામે એક બાળક છે એ મેન્ડેટ લઈને ભાગી ગયો હતો, વિચાર કરો.
હમ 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 હમ
એવી જ રીતે થરાદની ગ્રામ પંચાયત હોય કે એમાં કોંગ્રેસના ત્યાંના પ્રમુખે મેન્ડેટ આપવામાં જ વિલંબ કર્યો એટલે એ પંચાયત એના હાથમાંથી ગઈ હતી.
છેલ્લી ઘડીએ મેન્ડેટ, હવે બે હજાર સત્તરની બોટાદની વિધાનસભાની વાત યાદ કરો તો મનહર પટેલ એને ટિકિટ આપ મેન્ડેટ આપવાનો હતો, પણ છેલ્લી ઘડીએ ડીએમ પટેલને ટિકિટ મેન્ડેટ આપ્યો, એટલે મનહર પટેલે ફરિયાદ કરી કે આ ફોર્મ ડીએમ પટેલનું જે છે એમાં વાંધા છે, એમાં અસંગતતાઓ છે. તો કોંગ્રેસના જ ઉમેદવાર છે, કોંગ્રેસની જ સામે ઉમેદવારની સામે આ બધી વાંધા વચકા કાઢે છે. તો આ બતાવે છે કે કોંગ્રેસનું ચૂંટણીલક્ષી મેનેજમેન્ટ કેટલું નબળું છે. આપણે જોઈએ કે જે મેચ હોય છે તો મેચમાં આ વખતે આઈપીએલમાં બે બાઉન્સર નાખવાની છૂટ આપી છે, તો બે બાઉન્સર કોઈ નાખે તો પછી તમે ફરિયાદ ન કરી શકો કે મને કેમ બાઉન્સર નાખ્યા, મારે મારા હાથ ભાંગી ગયો, મારું નાક ભાંગી ગયું.
જી, પણ જયંતભાઈ, અંતિમ સમયે ટેકેદારો ન હાજર રહે એમાં કોંગ્રેસ શું કરી શકે? કારણ કે ચલો પ્લાન તો બધું થઈ ચુક્યું હતું, એમને ઉમેદવાર બનાવી દેવામાં આવ્યા હતા, એમના ટેકેદારો પણ હતા, ફોર્મમાં એવી કોઈ વિસંગતતા નહીં, પણ અંતિમ સમયે ટેકેદારોનું હાજર ન રહેવું આ કંઈક શંકા તો ઉપજાવે છે.
હું તમને એ જ કહેવા માંગુ છું કે ચાલો કોંગ્રેસના આક્ષેપો માની લઈએ કે ભાજપ આ બધું કરે છે, અપહરણ કરાવી દીધું, બરાબર. પણ તો તમારે તમારી સામે આજે સેવા દળ છે, તમારા કાર્યકર્તાઓ છે.
હમ
આજે હું તમને આજનો દાખલો આપું કે આજે એવા સમાચાર છે રાજકોટમાં કે પરેશ ધાનાણીના જે પ્રચારમાં મુખ્ય આગેવાનોની ગેરહાજરી, ઇન્દ્રનીલ રાજગુરુની ગેરહાજરી જોવા મળી, મહેશ રાજપૂતની ગેરહાજરી, તો એ પણ ભાજપે જ કર્યું હશે બધું. એટલે આ આ જે આક્ષેપો થાય છે ને એ પાયા વિહોણા દેખાય છે સ્પષ્ટ રીતે, કારણ કે નાચું ન હોય તો પછી આંગણું આવું છે ને તેવું છે, દ્રાક્ષ ખાટી છે ને આ બધું કહી શકાય. આ આ તમારું મેનેજમેન્ટ, તમારે તો સામે પેલા તો બોલિંગ કરવાના જ છે, તમે એ અપહરણ કરશે, ઘણું બધું કરશે, ધાકધમકી આપશે.
જી જી જી
તો ભૂતકાળમાં ભાજપ સાથે નહીં થયું હોય? અરે પેલા તો આટલું મીડિયા પણ નહોતું, હવે તો મીડિયામાં બધી વાત આવે છે. ભૂતકાળમાં ગામડે ગામ બધે શું સ્થિતિ હતી, કોઈને ઉભા રહેવા નહોતા દેતા, કોઈને મત આપવા જવા નહોતા દેતા, બૂથ કેપ્ચર થઈ જતા હતા. એના વિડીયો નલિની સિંહના પત્રકારના છે, એ તમે જુઓ તો ખબર પડે કે કે પ્રકારનું થતું હતું. રીતસર થપ્પા વાગી જાય, તમે મત આપવા જાવ ત્યાં સુધી તમારો મત પડી ગયો હોય, એટલે લોકો નિરાશ થઈને પછી મત આપવા જવાનું બંધ કરી દીધેલું.
એટલે ચલો આપણે એ તો માની જ લેવું પડે કે રાજકારણમાં બધું થાય જ છે ને આ સામાન્ય છે, આપણને એનો સામનો કરતા આવડવું જોઈએ તો આપણે વિપક્ષમાં છીએ.
સામાન્ય નથી, આને આપણે સામાન્ય ન ગણી શકાય, અને આનો વિરોધ થવો જ જોઈએ. જો આ આક્ષેપો સાચા હોય તો એ વિરોધ થવો જ જોઈએ.
જી, એ જ કહું છું કે જો વિપક્ષમાં હોઈએ તો આનો વિરોધ કરતા કે આને સહન કરતા આવડવું જોઈએ. જયેન્દ્રભાઈ, આપનું શું માનવું છે? અંતિમ સમયે ટેકેદારોનું ગાયબ થવું આ અને કોંગ્રેસના જે પ્રહારો અને સાથે જ નિલેશ કુંભાણી કે જે કોંગ્રેસના ઉમેદવાર હતા એમના વિશે પણ વાત કરીએ તો એ કેવા ઉમેદવાર કહી શકાય મુકેશ દલાલની સામે?
જો કોંગ્રેસને તો છે ને મોરલી જોવા જઈએ, નૈતિક રીતે કોઈ પણ પ્રકારના આક્ષેપ કરવાનો હક જ નથી રહ્યો. એનું સૌથી બે બે ત્રણ કારણ જણાવી દઉં. સૌથી એટલા માટે કે એક તો કોઈ પણ રાજકીય પાર્ટી, એમાં ભાજપ બી આવે છે, પણ ભાજપનું થોડું પ્રી પ્લાનિંગ હોય છે. કોંગ્રેસના જ્યારે શક્તિસિંહ પ્રદેશ પ્રમુખ હોય અને લીગલ લીગલ એટલે વકીલ તરીકે પ્રેક્ટિસ કરનારા એક સમયના હોય, ત્યારે એમને ખબર પડવી જોઈએ કે ભાઈ પાર્ટીના કયા ઉમેદવારને મેન્ડેટ ક્યારે આપવો કે એના ફોર્મ ભરાવામાં એના ઠેકેદારો કોને કોને રાખવા, એના જિલ્લા પ્રમુખ, એના શહેરના પ્રમુખ, આ બધાને જ ખબર હોવી જોઈએ. તમે પછી જ્યારે ઉમેદવાર પોતે જ ગુમ થઈ જાય. અને સૌથી અગત્યની વાત એ છે બીજી કે મુકેશ દલાલ એવા કોઈ વ્યક્તિત્વ જ નથી કે જેની સામે ભાજપ આ રીતનું ષડયંત્ર કરે ઉમેદવારનું ફોર્મ પાછું ખેંચાવાનું. હા, કોઈ કદ્દાવર જાણે રૂપાલાજીના સામે કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈના બદલે બીજા કોઈ આયા હોતે અને એનું ફોર્મ જો આ રીતે રદ થયું હોતે તો it is matter of publicity અને એની ઇફેક્ટ બી પડે. મુકેશભાઈ સૌમ્ય સાદા વ્યક્તિ છે અને ત્યાં આગળ સૌથી મોટું એ છે કે ભાજપનું જે અંગ કહેવાય, મુખ્ય અંગ, એ પણ સુરતમાંથી જ તૈયાર થયેલું. તમે જુઓ કે પંચાણું પછી મોટા ભાગની એમને મહાનગરપાલિકા બહુમતીઓથી, બે તૃતીયાંશ બહુમતીથી સર કરેલી છે. પાટીદાર આંદોલનમાં ખાલી કોર્પોરેશનની માં એકવાર વિપક્ષ મજબૂત થઈ ગયું, બાકી જોવા જઈએ તો ભાજપને કોઈ આ પ્રયત્નો કરવાની કોઈ જરૂર નથી.
જી
પણ સ્વાભાવિક એવું બને કે ક્યાંક ત્યાં આગળ સ્થાનિક કોંગ્રેસની આંતરિક જૂથબંધીના કારણે નિલેશભાઈને એવું લાગ્યું હોય કે મારી સોનાની ઝાડ પાણીમાં જતી રહેશે અને એના કારણે, કેમ કે હું એવું માનું કે આટલી બધી મોટી પોસ્ટ પર ચૂંટણી લડવા માટે જ્યારે તમને રાષ્ટ્રીય પાર્ટી એક ઉમેદવાર તરીકે પસંદ કરે ત્યારે કોઈ પણ વ્યક્તિ હોય, આજે ટિકિટ લેવા એને ખબર છે, ઘણી બધી સીટો એવી છે એ લોકોને ખબર છે કે આપણે માત્ર ને માત્ર હારી જવાના છીએ, પણ રાષ્ટ્રીય પાર્ટીના કોંગ્રેસના પ્રત્યે વફાદારી ગણો કે એમની નિષ્ઠા ગણો, એ લોકો ચૂંટણી લડવા માટે ચૂંટણી લડે બી છે, ફોર્મ ભરે છે, હારવા છતાં બી વારંવાર. તેનું કારણ એ જ છે. તો પછી આવું કઈ નિલેશભાઈ બી હું એવું માનું કે ભૂલ કરે નહીં, પણ જે ટેકેદાર પસંદ કરવામાં આવ્યા એ ટેકેદારોની કોક એવી દુઃખ હશે, કોક એવી દુખતી નસ હશે જેના કારણે એમને એવું થયું હશે કે ચાલો અમે આ જગ્યાએ જઈશું તો અમને આટલું નુકસાન થાય.
જી
ક્યાંક આંતરિક કોક જગ્યાએ એવા મતભેદો હોય કે જેના કારણે ઘણીવાર એવું થાય કે હું નહીં તો તું બી કદી ના આવવા દઉં, અને એના કારણે રાજકારણમાં બેન બધું જ શક્ય થઈ ગયું છે. પહેલાનું એક રાજકારણ એક નૈતિકતા પર આધારિત હતું, તમે ફોર્મમાં બી ભૂલો થતી હતી તો સામેના પક્ષનો,
જી નહીં તો જયેન્દ્રભાઈ, બીજા જે સાત ઉમેદવારો હતા એમણે પણ પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું.
હા પણ એમને એમને વન સાંભળી લો,
સુરતમાં આઠ જેટલા ઉમેદવાર, એમાં સાત બીજા ઉમેદવારોએ પણ ફોર્મ પાછું ખેંચી લીધું.
આ એ ફોર્મ એટલા માટે જ ખેંચી લેવાના કે જ્યારે કોંગ્રેસ જેવો રાષ્ટ્રીય પક્ષ, સૌથી મોટો જૂનામાં જૂનો પક્ષ, જો એનો ઉમેદવાર જો ફોર્મ પાછું ખેંચી લેતો હોય તો જે બીજા સાત ઉમેદવાર રહેલા છે પછી
ઉમેદવારી ફોર્મ તો રદ થયું છે, એમને તો પાછું ખેંચ્યું નથી, એમને તો ટેકેદારો હાજર ના રહ્યા એટલે ફોર્મ રદ.
હા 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 રદ રદ એટલે રદ થયું, એમનું ફોર્મ કેન્સલ થઈ ગયું. પણ બીજા બધા એટલા માટે રસ ના લે કે એમને ખબર છે કે હવે અમારું શું ગાજર વાગવાનું છે, અમારી પીપુડી જ ગાજરની પીપુડી થઈ ગઈ છે.
હમ
કોઈ પણ વિચાર કરો કે જેને ભર્યું હશે એટલે જે પણ ભરે છે, સાંભળો, મેં રાજકારણના ફોર્મના ઇતિહાસ તમે જોજો કે દરેક ઉમેદવારની જોડે એના જ અંગત, એના જ કોઈ વિશ્વાસુ વ્યક્તિઓ અપક્ષ તરીકે કે કોઈ બીજા પક્ષમાં, શિવસેના હોય કે આરએસપી હોય કે બીએસપી હોય કે એસપી હોય કે કોઈ બી પાર્ટીમાંથી એક ઉમેદવાર તરીકે ફોર્મ ભરે, એટલા માટે કે કેટલાક ખર્ચાઓનું એડજસ્ટમેન્ટ આવી પ્રાદેશિક પાર્ટી કે રાષ્ટ્રીય પાર્ટીઓના કેન્ડિડેટ તરીકે એમના ખર્ચાઓ એડજસ્ટ થઈ જાય અને બીજા કોઈ કોમ્પ્લિકેશન ચૂંટણી પંચ જોડે ઊભા ના થાય. એના કારણે પછી જ્યારે એક જાય, અને આમે નિયમ છે કોઈ પણ ઇમારતનો એક પાયો થોડો બી હલે કે તૂટે તો બાકીના ત્રણ પાયા ઢીલા તો પડી જ જાય, અને એના કારણે એ લોકોએ બી રદ કરી નાખ્યું. બીએસપી નો ઉમેદવાર બી બધા કહે છે એ પ્રમાણે કદાચ ખેંચી બી લે, પણ હું એટલા માટે હજુ એ વાત પર સંમત નથી થતો કે બીએસપી ના જે કઈ કેન્ડિડેટો હોય છે, મેં ઘણા બધા એમના અંગત મોટા નેતાઓ સાથેનો મારે સંપર્ક છે, એટલે એ લોકો વિચારધારાને વળેલા છે અને વિચારધારા સાથે વળેલા વ્યક્તિઓ મોટા ભાગે આવું નથી કરતા, અને એટલે જ બીએસપી વાળા કદાચ ચૂંટણી કરાવવા માટે બી ફોર્મ તો પાછું નહીં ખેંચી શકે.
જી, તો જયવંતભાઈ, આપને શું લાગે છે કે સાત બીજા જે ઉમેદવારો છે એમણે તો ફોર્મ પરત ખેંચી લીધું છે ને જયેન્દ્રભાઈ કહ્યું કે કદાચ એમણે એટલે જ પાછું ખેંચી લીધું હોય કે જ્યારે કોંગ્રેસ જેવો પક્ષ હવે આ લડતમાં નથી તો તેઓ શું કરી શકે? આ કારણ હોઈ શકે કે એમાં પણ કોઈ રાજકીય ગણિત. અને હવે બીએસપી ના જે ઉમેદવાર છે પ્યારેલાલ, શું લાગે છે એ પણ એમનું ફોર્મ પરત ખેંચી શકે છે?
જો રાજકારણમાં ચૂંટણી જ્યારે આવતી હોય છે ત્યારે કેટલાક લોકો બેસી જવા માટે જ ફોર્મ ભરતા હોય છે, અપક્ષ ઉમેદવારો ખાસ કરીને.
હમ
એનું હેતુ એ જ હોય છે કે કોણ કયો પક્ષ છે, આપણને પૈસા આપે તો આપણે પછી પૈસા લઈને ફોર્મ પાછું ખેંચી લઈએ. બીજું કારણ એ છે કે કેટલાક લોકો છે એ પોતાની સામેવાળા પક્ષના ની સામે અપક્ષ ઉમેદવારો ઉભા રખાવતા હોય છે, આવા પણ એક કારણ હોય છે. અને ત્રીજી વાત એ છે કે દાખલા તરીકે આ વખતે જે કોંગ્રેસે સ્ટ્રેટેજી અપનાવી છે એની પણ ચર્ચા આપણે કરવી જોઈએ. આ વખતે કોંગ્રેસે ખાસ કરીને ગુજરાતમાં અને આમ દેશભરમાં એવી સ્ટ્રેટેજી અપનાવી છે કે આ વખતે આપણે પ્રચાર ઓછો કરવો છે, શાંત રહેવું છે અને ભાજપની જે કઈ ઉણપો છે એને આપણે એમને એમ જ લોકો સમક્ષ આવે એવું કરવું છે.
પણ જયવંતભાઈ, એમ પણ કોંગ્રેસનો પ્રચાર ભાજપની સામે હંમેશા શાંત જ લાગે છે.
એટલે તમે ક્ષત્રિય ના, પેલા જે ધુઆધાર પ્રચાર થતો હતો રાહુલ ગાંધીને આજે અત્યાર સુધીમાં હજી એક પણ સભા અહીંયા થઈ નથી ગુજરાતમાં.
હમ
પ્રિયંકા ગાંધી વાડ્રાની એક પણ સભા થઈ નથી. કોંગ્રેસના કયા નેતા, કેન્દ્રીય નેતાઓ અહીંયા આવ્યા, તો એ એ વિચારવા જેવું છે.
હમ હમ હમ
બીજું કે જે જે સોનલબેન છે ગાંધીનગરમાં, તો એના પ્રચારની કઈ વાત આવે છે? તો પ્રશ્ન એ થાય છે કે આ વખતે કોંગ્રેસે એવું નક્કી કર્યું છે કે ભાજપની સાથે લોકો કંટાળી જવા જોઈએ. એટલે આમાં કોન્ટ્રારી હું તો ઊંધું કહું છું કે એવું પણ બની શકે. હું ખાલી એક અનુમાન કરું છું, આમાં હું કઈ અનુમોદન નથી કરતો, પણ એક અનુમાન છે કે પોતે હાથે કરીને ફોર્મ રદ કરાવ્યું હોય, ટેકેદારોને હાજર ન રખાવ્યા હોય અને સામે એમ કે ભાજપ ઉપર આક્ષેપ થાય તો લોકોમાં એ ચર્ચા થાય કે ભાજપ હવે હારવાનું છે, એટલે આ પ્રકારની ખરાબ હથકંડા અજમાવે છે, ઉપાયો કરે છે, એ પણ એક શક્યતા છે. આ હું એમ નથી કહેતો આ જ શક્યતા છે, પણ એ પણ શક્યતા હોઈ શકે. બીજું, કારણ કે સુરતની બેઠક આમે જીતાવાની તો હતી જ નહીં, તો સુરતમાં આવું શા માટે ભાજપ કરે? જેમ જયેન્દ્રભાઈએ કીધું એમ કરવું હોય તો રાજકોટમાં કરે, જ્યાં એમની સામે બહુ પડકાર, સાબરકાંઠામાં કરે, જ્યાં એમની સામે તમે જોયું કે રમણલાલ વોરાને ત્યાંથી વિરોધ કરીને ભગાડવામાં આવ્યા. તો આ પ્રકારનું કરવું હોય તો ત્યાં કરે ને. અહીંયા સુરતમાં જ્યાં જીતવાના જ છે, જે બે હજાર સત્તરમાં પાટીદાર આંદોલન વચ્ચે પણ ત્યાં જીત્યા હતા, ત્યાં શું કામ કરે? બીજું કે તમે આજે રાંચીમાં જુઓ તો ઝારખંડ ઝારખંડ છે એ તો કોંગ્રેસના યુતિ સરકાર વાળું છે, ત્યાં પણ ગઈકાલે જે ઇન્ડી ગઠબંધનનું સંમેલન થયું તેમાં રાજદ, રાષ્ટ્રીય જનતા દળ, લાલુ પ્રસાદ યાદવ અને કોંગ્રેસના લોકો છે એ બથમ બથી આવી ગયા હતા, ખુરશીઓ ઉછળી, એક જણનું માથું ફૂટી ગયું, ત્યાં પણ ભાજપ ગયો હતો બધું કરવા માટે. એટલે આ એક વાત છે ને એ મને સમજાતી નથી કે કોંગ્રેસ પાસે આટલી મોટી લીગલ ટીમ છે, કપિલ સિબ્બલને એ તો અત્યારે કોંગ્રેસમાં નથી પણ કોંગ્રેસના ઘણા બધા ઉમેદવારોના કેસ લડે જ છે, પછી અભિષેક મનુ સિંઘવી, આ બધા નેતાઓ છે એ ઉભા રહે ને તો એ તે જજને પેલી તકલીફ થઈ જાય છે. તો આજે એ લોકો કેમ આ બધી લીગલ ટીમ છે એ કેમ ચકાસતી નથી ફોર્મ ને બધું? પ્રશ્ન ત્યાં આવે છે. અને બીજું કે ગેની ગેનીબેન ઠુમરનું પણ ફોર્મ સ્વીકારાય છે, ગેનીબેનનું પણ સ્વીકારાય છે, બધા બીજા બધા ત્રેવીસ બેઠક છે એમાંથી બીજા તો સ્વીકારાય જ છે ને.
જી,
તો માત્ર આ બેઠક ઉપર આવું થયું તો એની પાછળ કયા એંગલ છે ખરેખર તપાસ કરવાની જરૂર છે.
એટલે એમાં એવું આપણે માની શકીએ છીએ કે ક્યાંક ભાજપ જોઈ જાય છે કે નબળાઈ ક્યાં છે અને પછી એ રમત રમે, અને એ તો રાજકારણ છે. જો એમને ખબર પડે જ કે એમના આંતરિક વિખવાદ ત્યાં છે, ટેકેદારો એટલા વિશ્વાસુ નથી,
નહીં, પણ સુરત પર શા માટે રમે મને એ સમજાવો તમે. સુરત સુરત ઉપર શા માટે રમે? રાજકોટમાં કેમ ન રમે? સાબરકાંઠામાં કેમ ન રમે?
એ જ કહું છું કે જ્યાં એ લોકો જોઈ જાય કે અહીંયા ક્યાંક કોંગ્રેસ નબળી પડી ગઈ છે, ક્યાંક ટેકેદારોમાં વિશ્વાસનો અભાવ છે, તો એ કોંગ્રેસને પોતે પણ ક્યાંક વિચારવું જોઈએ કે તમે કેવા નેતાઓને ઉભા કરી રહ્યા છો, ટેકેદારો ખરેખર વિશ્વાસુ છે કે નહીં, આ બધું જ જોવું ખૂબ જ જરૂરી છે.
તો એનાથી એને તો જીતવાની જ હતી એ બેઠક, તો જીતવાની જ હતી એને, એ બેઠક તો એને જીતવાની જ હતી એમ. હા,
હું એટલે જ કહેતી હોઉં કે આપણે આજે ચૂંટણીમાં જયારે ઉમેદવારો ઉભા થાય ને એમની લડત જ ત્યાંથી શરૂ થઈ જાય કે જ્યારથી ફોર્મ ભરવાનું હોય, એટલે પ્રોસેસ પ્રક્રિયાથી તમે એક્ટિવ તમારે સક્રિય થવું પડે.
બિલકુલ. અને બીજું બીજું તમને એક વસ્તુ કહું કે વહેલા વહેલા તમે મેન્ડેટ આપ્યો હોત, વહેલા મેન્ડેટ આપ્યો હોત તો આ બધી સ્થિતિ આવત જ નહીં ને. તમે બીજા કોઈને ફોર્મ પાછું ભરાવી શકાય, તમારી પાસે સમય રહે.
આ તમે વહેલા ઉમેદવારો જાહેર નથી કરતા વિપક્ષમાં હોવા છતાંય. સત્તા પક્ષને તો તકલીફ હોય કે ભાઈ કેટલાય બધા દાવેદાર હોય એટલે બળવો ન થાય એટલા માટે છેલ્લી ઘડીએ જાહેર કરે, પણ તમે તો વિપક્ષમાં છો, તમારે તો અત્યારે ઉમેદવારોની તંગી છે, કોઈ તૈયાર નથી.
જી
પરેશ ધાનાણી માંડ માંડ તૈયાર થયા. એવા સમયે તમારે વહેલા જો ઉમેદવાર જાહેર કર્યા હોત તો આ બધી પરિસ્થિતિ આવત જ નહીં.
જી, પણ કોંગ્રેસને ઉમેદવાર શોધવામાં જ એટલો સમય લાગી જાય છે. જયેન્દ્રભાઈ, શું કહેશો? હવે કોંગ્રેસના ઉમેદવાર અંગે કોર્ટમાં પિટિશન ફાઇલ કરવાની વાત કોંગ્રેસ કરી રહ્યું છે, હવે શું લાગે છે? પણ આપણે માની લેવું પડે કે સુરત લોકસભા બેઠક તો કોંગ્રેસના હાથમાંથી ચૂંટણી પહેલા જ ગઈ.
હા, જેમ જગનભાઈએ વાત કરી એ પ્રમાણે એવું બને કે ભાઈ કોંગ્રેસ આનો મુદ્દો બનાવવા માંગે કે ભાજપ આ લેવલે જાય છે, પણ હું એના કરતા મારું એક થોડો વિચાર અલગથી આવે છે કે આપણી ચૂંટણી સિસ્ટમમાં જ એનું કારણ છે કે એમને જેમ કીધું એમ એમને દાખલો આલ્યો, બોટાદનો આલ્યો, તાલુકા પંચાયતનો આલ્યો, સરપંચનો, ગ્રામ પંચાયતનો આલ્યો. ચૂંટણીમાં મેન્ડેટ આપવાની જે પ્રોસેસ છે એ બરાબર છે, પાર્ટી લેવલે મતદાન ઉમેદવાર આવતો હોય, પણ ચૂંટણી ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે, તમે આટલું બધું ઈ ગવર્નન્સ ચલાવો છો, ઈ ગવર્નન્સ ચલાવો છો, તો ઈ ઈ ફોર્મ નોમિનેશનનું ચાલુ કરી દો. કોઈ પણ વ્યક્તિનું આધાર કાર્ડ સાથે એનો ફોન નંબર, મોબાઈલ નંબર બધું જ જોડાયેલું હોય છે. નોમિનેશન થાય ત્યાંથી શરૂ થાય પ્રોસેસની, ત્યાંથી અપ ટુ એન્ડ સુધી બધું ક્લિયરન્સ ઓન પેપર થઈ જાય છે. પછી એને ફોર્મ વિડ્રો કરવું હશે તો એ વ્યક્તિ જાતે જ એને એના ફોર્મ વિડ્રો કરવાનું ઓપ્શન આવે. આપણે આટલું બધું ડેવલપમેન્ટ વિકાસની વાત કરીએ છીએ તો હું એવું માનું કે સરકારે પણ હવે પછીની ચૂંટણીઓમાં, કેમ કે આ બધા એલિગેશનો દરેક જગ્યાએ રહેવાના, હવે એવું નથી કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, વિધાનસભા કે લોકસભા ચૂંટણીઓમાં આ ફોર્મ રદ કરવાના કે ટેકેદારે વિડ્રો કરવાનો, આ જ વસ્તુ કોઓપરેટિવ સંસ્થાઓમાં થાય છે, આ જ વસ્તુ ઘણી બધી સહકારી સંસ્થાઓમાં થઈ ગયેલી છે અને એનું રિઝલ્ટ એટલા માટે મોડું આવે છે અને એની પ્રોસેસ, લીગલ પ્રોસેસ એટલી બધી છે, એના કારણે પરિસ્થિતિ એવી આવે છે કે લોકોને એમ થાય કે જવા દેને, આપણે શું કામ આ બધું કરવું છે. સવાલ એ આવે છે કે ચૂંટણીનું કોઈક એવું એવો સુધારો જરૂરી છે કે જેના કારણે સરકારને કે વિપક્ષને કોઈ પણ પ્રકારનું ચૂંટણી પંચને, એટલે ચૂંટણી પંચના કાર્યકર ઓફિસર તરીકે જ્યારે કલેક્ટર કામગીરી કરતા હોય ત્યારે કલેક્ટર માટે બી કોઈ પણ પ્રકારના આક્ષેપ આક્ષેપો ના થાય અને બિલકુલ ફ્રી એન્ડ ફેર ચૂંટણીની પ્રોસેસ થાય એવી પ્રોસેસ કંઈક કરવી જોઈએ.
ચૂંટણી પ્રક્રિયા પર ઘણી વખત સવાલો ઉભા થાય છે, પરિણામો આવે ત્યારે ઈવીએમ પર પણ ઠીકડું ફોડવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે અત્યારે તો આ બધી જ બાબતોમાંથી બાબતોથી દૂર જ રહેવું પડે, કારણ કે હાલ પૂરતું તો એવી કોઈ પ્રક્રિયા આપણને જોવા નથી મળતી કે આવો કોઈ સુધારો આમાં થઈ શકે. અને ઘણી વખત એવું પણ જોવા મળે જ છે કે હવે જ્યારે હાર થાય એટલે ઈવીએમ કે ચૂંટણી પ્રક્રિયા પર સવાલ, અને જીત થાય તો કંઈ નહીં. જયવંતભાઈ, હવે અહીંયા વાત આપણે જ્યારે સુરત લોકસભા બેઠકની કરી રહ્યા છે ત્યારે બિનહરીફ ચૂંટાઈને આવવું તો ક્યાંક ને ક્યાંક આ પ્રક્રિયા વિશે જો વાત કરીએ જયવંતભાઈ, તો આ જનતા માટે ખરેખર કેટલી યોગ્ય કહી શકાય? કારણ કે ચૂંટણી આ તો ચલો સુરત લોકસભા બેઠક છે, આ તો પહેલેથી ભાજપનું ગઢ માનવામાં આવે છે, પણ આ રીતે કોંગ્રેસ વિપક્ષ એટલું નબળું થાય, એમનું જ ઉમેદવારી ઉમેદવારી એમની રદ થઈ ગઈ થઈ જાય, ક્યાંક વિસંગતતા જોવા મળે અને એમને એમ બિનહરીફ ચૂંટાઈને જયારે આવી જાય ઉમેદવારો, અહીંયા જનતા માટે આ કેટલું અયોગ્ય કહેવાય?
જનતાને તો પ્રશ્ન એ છે કે લડનારું કોઈ હોવું જોઈએ ને. વિપક્ષ તરીકે આપણે ચિંતા કરીએ, મીડિયા તરીકે, રાજકીય વિશ્લેષક તરીકે આપણે ચિંતા કરીએ, પણ સામે પક્ષે એનાથી વધુ સારા થવાની હોડ હોવી જોઈએ કે વધુ ખરાબ થવાની હોડ હોવી જોઈએ? માત્ર ને માત્ર આક્ષેપબાજી કરી અને તમારી લીટી મોટી કરવાના બદલે તમારી લીટી સતત નાની કર્યા રાખો. મેં કહ્યું એમ કે આ રાંચીના દ્રશ્યો છે એ કોઈએ નહીં જોયા હોય કે કેવી રીતે રાજદ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ખુરશી લઈને બાજ્યા હતા, ત્યાં એકદમ માથું ફૂટી જાય એ પ્રકારની સ્થિતિ અંદરો અંદર એનું ગઠબંધન છે એની સાથે સાથે. એટલે આપણે આ કોંગ્રેસની ચિંતા કરવાનું છોડી દેવું જોઈએ. એના બદલે બીજો એક એવો પક્ષ બને કે જે સ્વચ્છ પાર્ટી ધરાવતો હોય, જેની સામે ભાજપ આક્ષેપ ન કરી શકે, જેની સામે કોઈ એવી મુદ્દા જ ન હોય કે જેના કારણે લોકશાહી છે મજબૂત બને, એવી ચિંતા કરવી જોઈએ. અથવા તો લોક કોંગ્રેસનું વિસર્જન થાય અને કોંગ્રેસ એક નવા નવેસરથી નવે એકડે એકથી શરૂઆત કરે, જેમ જનસંઘમાંથી ભાજપે શરૂઆત કરી હતી એકડે એકથી, એવી રીતે શરૂ કરવું. કારણ કે કોંગ્રેસ પાસે વિચારે છે કે આમાં અમે ક્યાં જવું, એમ પ્રશ્ન એ થાય છે. જે ભાજપને સમર્થન આપે છે એના માટે કોઈ પ્રશ્ન નથી, પણ જે ભાજપને સમર્થન નથી આપતા એના માટે પ્રશ્ન છે. એટલે તમે જો પહેલા તબક્કામાં અમુક ભાગોમાં મતદાન ઓછું થયું છે, કારણ કે લોકોને એમ થાય છે કે આવા બધાને મત આપવાના છે, એની કરતા ન આપીએ તો સારું.
જી બિલકુલ,
કે જે છે ભ્રષ્ટાચાર હોય કે પછી દેશદ્રોહી કક્ષા સુધી કનૈયાકુમાર, હવે એને તમે દિલ્હીની ટિકિટ આપી છે, કનૈયાકુમારે ભારત તેરે ટુકડે હોંગે આવા સૂત્રો પોકાર્યા હતા.
જી બિલકુલ,
ઇમરાન મસૂદે મોદીને ટુકડે ટુકડા કરવાની ધમકી આપી હતી. તો આવા નેતાઓને કોંગ્રેસ છે ટિકિટ આપે છે, બસો પર ટિકિટ આપે છે, સો પર ટિકિટ આપે છે.
જી ચોક્કસથી. એટલે જ ક્યાંક કોંગ્રેસને અંતિમ સમયે પસ્તાવાનો વારો આવતો હોય છે. કોંગ્રેસના નેતાઓ એવું પણ કહી રહ્યા છે કે કુંભાણીએ જ પૈસા લીધા છે, એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. તો કોંગ્રેસ ભાજપ પર આક્ષેપો કરી રહી છે, પણ હાલ પૂરતું તો આપણે એ માની લેવું પડે કે સુરત લોકસભા બેઠક જે છે અત્યારથી જ કોંગ્રેસના હાથમાંથી ગઈ છે. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. જયેન્દ્રભાઈ અને જયવંતભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. ચૂંટણી પહેલા સુરતમાં જે રાજકીય ખેલ જોવા મળી રહ્યો છે અને જેમાં કોંગ્રેસે જે છે અત્યારે આ બેઠક ગુમાવી દીધી છે, તેવું કહી શકાય છે કે કોંગ્રેસ કહી રહી છે કે તેઓ આગળ જશે, એટલે કે આ લોકશાહી માટે કાળો દિવસ છે અને અમે કોંગ્રેસ ઉમેદવાર અંગે કોર્ટમાં પિટિશન ફાઇલ કરીશું, પરંતુ હવે એ તો સમય જ બતાવશે કે અહીંયા શું કાયદાકીય કોઈ પ્રક્રિયા થઈ શકે છે કે કેમ. પણ હાલ તો આ સુરત લોકસભા જે બેઠક છે તેના પર ભાજપના જે ઉમેદવાર છે એ બિનહરીફ ચૂંટાઈને આવે તેવી શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.